વારંવાર જે વિરોધીઓ ગોંડલને લઈને નિશાનો બનાવે છે કે Gondal મિર્ઝાપુર, Gondal એ ગુંડારાજ, Gondal એ કોઈના બાપની જાગીર નથી, આ પ્રકારના શબ્દો સોશિયલ મીડિયાના માધ્યમ થકી એ તમામ લોકો અહીંયા પહોંચાડતા હોય છે.
અહીંથી સુરત બેઠા બેઠા અનેકવાર એવા બે જ્ઞાતિ વચ્ચે વૈમનસ્ય ઊભું થાય, બે જ્ઞાતિ વચ્ચે અથડામણ ઊભી થાય એવા અનેક નિવેદનો ભૂતકાળમાં આ જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા લોકો દ્વારા કરવામાં આવેલા હતા. ગોંડલને વારંવાર બદનામ કરવામાં આવેલું હતું. આ જન આક્રોશ ગોંડલની જનતાએ એટલા માટે રસ્તા ઉપર આવવું પડ્યું, એટલા માટે રોડ ઉપર આવવું પડ્યું કે ભાઈ ગોંડલની બદનામી તો અમે ક્યારેય સહન નહીં કરી.
પાર્ટીની અંદર કોઈ વાતચીત કરવામાં આવશે કે આ પ્રકારના વારંવાર અમારા ઉપર ને અમારા પરિવાર ઉપર આ પ્રકારના હુમલા કરવામાં આવતા હતા, વાણી વિલાસ કરવામાં આવતા હતા, એના કારણે આખી આ ઘટના બની છે, કેમ કે બંને પક્ષે ભારતીય જનતા પાર્ટી છે એટલા માટે?
એ તો ગોંડલનું મોવડી મંડળ તથા રાજકોટ ભાજપનું મોવડી મંડળ જે રીતે નિર્ણય કરશે, જે રીતે નક્કી કરશે, જે રીતે એમને આગળ હાલવાનું હશે એ રીતે અમે એમની સાથે ઊભા રહીશું.
આપને એવું લાગી રહ્યું છે કે આખી રાજરમત પાછળ કોઈ બીજો વ્યક્તિ હોય કે જે 2027માં ચૂંટણી લડવા માટે Gondal આવવાની તૈયારી હોય, એ પહેલાં જ ગોંડલની અંદર આ પ્રકારનો વિરોધ કરી અને જ્ઞાતિ જાતિની વૈમનસ્ય ફેલાવે, ઝેર ફેલાવે એવું કોઈ?
એ તો હવે એ લોકોનો પ્રશ્ન છે, પણ ગોંડલની જનતાએ આજના દિવસે જડબાતોડ જવાબ આપ્યો છે. ગોંડલની એકતાના દર્શન કરાવી દીધા છે. ગોંડલની અખંડિતતાના દર્શન ગોંડલની જનતાએ ખૂબ સારી રીતે કરાવી દીધા છે. અને Gondal સંસ્કાર નગરી છે એ ગોંડલની જનતાએ આજના દિવસે ખૂબ સારી રીતે સાબિત કરી દીધું છે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી Newz Room YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.